Hi guys, good morning.
hi guys, અમે નાસ્તો કરવા બેઠા છીએ.
Pihu, શું પહેર્યું આ બધું?
ખાવું હોય તો આવી જાઓ. હાલો પહેરે આ મમ્મી.
મમ્મીનો સાડી પહેરી હે અને રૂહી તે ચમ નહીં પહેરી?
આ મારા ચમ કે મોડું થાય એટલે.
એવું? તમે સંજુ શું પહેર્યું હ?
સાડી.
સાડી પહેરી હે? ચલો ગાઈસ, દાળવડા ખાવા માટે. શું કરો ભારતી?
ગજ્જો ખા.
દાળવડા. સૌરવ, શું કરે તું? દાળવડા ખોઈ? નહીં ખાવા દાળવડા? તાર શું ખાવું? ચલો ગાઈસ, દાળવડા ખાવા માટે નાસ્તા. દાળવડા ખાવા તો આવી જાઓ. ચા બા પી લીધી ગઈ છે ગાઈસ. હવે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, માટે થોડા દાળવડા મારા નાસ્તામાં મંગાવ્યા હતા. સૌરવને દાળવડા ગાઈસ બહુ ભાવે છે. પીહુને બધા આજે સાડી પહેરી છે. લગ્નમાં જવાનું છે
ના,
તો શું કરવાનું?
અમે તો આજે પહેલે રમતા હતા.
સાડી પહેરીને રમતા હતા. રોહિત, તને નહીં ગમતી સાડી પહેરવી?
No entry.
No entry. ચલો ગાઈસ, બપોરે મળીએ.
ગુડ મોર્નિંગ કીધું જ ના પપ્પા.
સૌરવ દાળવડા ખાય છે.
પપ્પા
હું ખાઉં? ખાવું હતા ગમ એટલે તું ખા. ખો નહીં ગરમ ખા. ચલો ગાઈસ, બપોરે મળીએ, નાસ્તો બાસ્તો કરી લઈએ. દાળવડા ખાવા હોય તો મહેસાણા આવો. ગાઈસ, વરઘોડાની પ્રેક્ટિસ ચાલી રહી છે. સાડી પહેરીને રોહી, પીહુ ને એની બેનપાણી ને સૌરવ. સૌરવ ક્યાં ગયો? નાચો ગાઈસ. સૌરવ પણ ડાન્સ કરવા માટે આવી ગયો છે. રોહી નાચો, આ બાજુ આવતારો. રોહી એવું કરો? જો કે બીટું, તમારે નહીં નાચું? જો નાચો તો ડાન્સ કરો, હું જોઉં. હેડો નાચ હેડ સૌરવ, નાચ. પીહુ નાચો.
હાય ગાઈસ, આજે ભારતી વઘારેલી ખીચડી બનાવી છે.
વઘારેલી ખીચડી બનાવી.
એમાં જ વળી વઘારેલી ખીચડીની યાદ આવી ગઈ.
આજે વઘારેલી ખીચડી ખાવાની.
તમે બધા જવા દેવા નવા નવા હવા થોઈ.
ખાવું જ પડે ને, વાત કરો.
એવું ગાઈસ, આજે વઘારેલી ખીચડી અને સબ્જી અને રોટલીમાં શું છે?
આજે પનીરનું શાક ને રોટલી.
એવું. ચલો ગાઈસ, સાંજે મળીએ. હાય ગાઈસ, આજે પપ્પાની મરણ તિથિ હોવાથી બાળકોને આઈસ્ક્રીમ મમ્મી વેચવાની છે. મમ્મી, આજે પપ્પાની મરણ તિથિ આ નહીં ને? લે આવતો રહો વકણે ભઈલું. લે બધાને આઈસ્ક્રીમ આલાડો. એ ડબલ્યુ વાય આવતા રહો. હાલજે ચમચીઓ લેલો, લઈ લેલો. એ ડબુ એડો.
દાદા, ઉભો રાખ કે તું વચ્ચે હાથ ગાલે. ઓય લા, ઓય હાલવાના.
ગાઈસ, આજે પપ્પાની મરણ તિથિ હોવાથી બાળકોને આઈસ્ક્રીમ આપી છે.
ચાલુ લઈને આવાય જો. હા, તે તો આવશે લે.
આલી
બધાને આપી દે. ગાઈસ, સાંજ પડી ગઈ છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. હવે શું બનાવી ભારતી?
વઘારેલી ખીચડી, ટામેટા સેવ.
ગાઈસ, આજે વઘારેલી ખીચડી બનાવી છે. સબ્જીમાં શું છે? તું પનીર કે પનીરનું ચેન્જ કરી દીધું,
ટામેટા સેવ. તમે લાયા નહીં, બજાર ગયા નહીં તાને.
મોડું થઈ ગયું. ગાઈસ, આજે થોડું મોડું થઈ ગયું હતું, બજારમાં ગયો નહોતું, માટે સેવ ટામેટાનું બનાવી દીધું છે. આજે પપ્પાની મરણ તિથિ હતી, માટે થોડો લેટ પડી ગયા, એના કારણે આજે સેવ ટામેટાની સબ્જી બનાવી દીધી છે. ગાઈસ, ગરમી બહુ છે. ગુડ નાઇટ કહી દો.
Good night.
ચલો ગાઈસ, ગુડ નાઇટ.
ડોહાથી તો બોલતા આવે.
જમી લઈએ હવે. પીહુ, ગુડ નાઇટ કહી દો.
ગુડ નાઇટ, જય માતાજી.